પેલા ઓઢાડી તો દે અસલની એને. ધીરે ધીરે, એમ નહીં, અચલ ઓઢાડ દે અચલ. લે, એ હતાઈ ગઈ પ્રિયલ. જો ટકો ટમ થાય. એ તો ખટલા નીચે ગઈ ગઈ. લે લે લે, ટકમ લાગશે. એ નીકળ, હાલ નીકળ. ન્યા ક્યાં કરી ગઈ? બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? અમે છે ને ફરિયામાં આવતા રહ્યા ઢીંગી લઈને. હવે ઢીંગી મુકાતી નથી આખો દિવસ ને રાતે ને હું ત્યાં સુધી જ મૂકે, બાકી ઢીંગી મૂકે નહીં. ઓય બોલ, નથી બોલતી? વગાડ ગીત વગાડ. એ બોલી બોલી. લે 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 લે. તો તો પ્રિયલ ડિસ્કો કરે. લે, તને બહુ વાલી વાલી લાગે ને ઢીંગી? બહુ વાલી વાલી લાગે. એ વાલા વાલા તો કરે. એમ ઊંચું ન કરે, આઈ નહીં દબાવે એટલે વાગે. જો, લે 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 લે. તો છે ને અટાણે દસ વાગ્યા ને અમે છે ને બહાર આવતા રહ્યા. હું ને પ્રિયલ એની ઘરમાં રમતી હતી. ઠંડી જેવું હતું હમણાં તો, શિયાળાની ઠંડી હોય. અત્યારે તડકો નીકળી ગયો. અટાણે તડકાનો હવે થોડુંક ઘરનું કામ થઈ ગયું ને બહારનું કામ કરવા આવતા રહ્યા. તો પ્રિયલને કહું કે ઢીંગી અંદર રાખ, તો ધરારાઈ બહાર લઈને આવી. પછી જો સેવ ખાતી હતી, જતા સેવ ઢોળી ખાટલે. હા જોઈ, ઓલો ભંગાર વાળો બોલે એ ઉપાડી જાય ને, ઉપાડી જાય, નો ઉપાડી જાય. હા, ડેલો આપણે ડેલો બંધ કરી દીધો, બરાબર ને? બંધ કરી દીધો ને? બંધ કરી દીધો ને ડેલો. ઈ જાય. ઈ ઓલો ગંધારા ડબ્બા ને કચરો હોય ને, ગંધારા ડબલા ને એ લઈ જાય બધું. હા, આપણે દઈ દેવાના, નો જોતું હોય ને ઈ તો પછી પ્રિય ડેલે નો જાય. ડેલે કોઈ જો જો ત્યાં જો ચોટી ગયો. ખખેર ખખેર એનું ધ્યાન વાંચશે. કોઈ નો આવે દીકુ. પ્રિયલ તો મારી પાસે રમતી હોય ને, પપ્પા પાસે રમતી હોય. હા, એ ધોઈ નાખશું ભાઈ કે અમારે સ્વેટર ભરાઈ દે ને એ ન ગમે, આજ ભરાઈ રે એ ન ગમે ને. બે ફેરા તો આજ ધોઈ એવી ગોરે જઈને ગોરોય ખાલી કરી નાખો. નહીં, હાથ ભરાઈ રહી ન ગમે ને મારા દીકરાને. હા, વગાડ ગીત વગાડ. તો અહીં પ્રિય રમે, હું હેને કપડા ધોઈ નાખું. ચલો છોકરાઓ,
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજ જો પ્રિયલ ને દક્ષા બે સવારના ઘરે હતા. હું, જીત ને માં ત્રણેય કામ હતું ને તે ગામમાં નીકળી ગયા હતા ને હમણાં પૂગ્યા. જો તે આવીને પછી જો માં રસોઈનું કામ કરે, રોટલા ઘડે. હું ગયો તો ઓરો બનાવવો તે આ લીલી ડુંગળી લેવા ને આવ્યા. તે પ્રિય દક્ષા કહેતી હતી, પ્રિયલ કે દાદી દાદી કરતી હતી કે
આજ તો હે ને
એ કે પપ્પા પપ્પા કર્યું ને એના કરતા વધારે એ કે દાદીને સંભાળતી હતી.
આજ તો વધારે ઘડીએ ઘડીએ દાદી કે વરી ઘડી બાર દાદી કે અહીંયા હાલા ખોલવું આપડે.
એ પ્રિયો અહીંયા, પ્રિયલ અહીંયા આપણે ઓલું ખોલવાનું છે. તો છે ને આપણે ગામમાં ગયા હતા ને તો અહીંયા ફ્લિપકાર્ટ વાળાનો ફોન આવ્યો હતો એ કે તમારું પાર્સલ આવ્યું. તે હવે હું નતો ઘરે, જીતય નતો ને માય નતા. તે પછી પાર્સલ વાળાને કીધું કે તું છે ને ત્યાં મૂકીને વયો જા, હમણાં એ કે આવશે ને તો લઈ જાય. પછી દક્ષાને ફોન કરી દીધો કે અહીંયાથી પાર્સલ લઈ લેજે. તો એ જો પાર્સલ આવી ગયો. હવે હું આવ્યું નહીં મને તો ખબર ના, દક્ષાએ હજી ખોલ્યું ના, મને ખબર ના.
હાલ ખોલીએ અહીંયા, અહીંયા ખોલીએ.
પ્રિયલ હવે ખોલશે.
કોઈ નથી ખબર.
પ્રિયલ ખોલવું ને હાલ તો.
હરીખા માતા
પ્રિયલ તારા હાટું મંગાવ્યું કાકાએ. કાકાને thank you તો કહી દે પેલા.
Priyal હાટુ
પેલા કાકાને thank you કહી આવ.
એ ખોલવા દે.
ખોલવું પેલા.
જો તો એ ખોલેતી.
ખોલ ખોલ ખોલ.
એ બીજી ઢીંગી હોય ની પ્રિયલ, મોટી ઢીંગી.
એમાં મોટી ઢીંગી છે હો, એમાં મોટી ઢીંગી છે.
ઓલી ઢીંગી લઈને ફરે હવારની.
ખોલ ખોલ એમાંથી.
ઈ જોવે પડે.
હવે ઢીંગલી જોવા જાય.
પણ આમાં મોટી છે, આને ખોલ.
આ ખોલ પેલા, આમાં બીજી છે મોટી જોરી.
એ ઢહડીને અંદર લઈ. એ આમાં કંઈક નીકળ્યું હો પ્રિયલ, આમાં કંઈક નીકળ્યું હો.
હાલ હાલ હાલ. કાઢ કાઢ શું છે? કાઢ કાઢ.
એ ખોલ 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 ખોલ.
એને મૂકી દે, અહીં બેહાડ દે. હવે ખોલ, આમાં શું છે? આમાં લાગે છો.
હા, એ બહાર કાઢ, આને બહાર કાઢ, આને ખેંચીને બહાર કાઢ, લઈ જા કાકા પાસે.
કાઢ કાઢ કાઢ. એ લઈ જા, લઈ જા, કાકા પાસે લઈ જા. ખોલે જા.
એ શું નીકળ્યું પ્રિયલ?
ઈ શું છે?
એ શું છે?
દઈ આવ કાકાને, દઈ આવ.
એ લે, આ તો ઓશિકા છે.
ઉપાડી ઉપાડી લીધું, ઉપાડી લીધું.
લે, આ તો ઓશિકા નીકળ્યા. લે એ પ્રિયલ,
નીકળી ઢીંગી.
એ મૂકવાનું.
એ પ્રિયલ, આ તો પ્રિયલ ને સુવાનું ઓશિકું આમાંય છે જો.
હજી છે, હજી હજી એક નીકળું લે.
ચાર આવ્યા.
ત્રણ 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 છે, હજી એક છે.
ત્રણ
ત્રણ જ હોય છે. ચાર આવ્યા.
ત્રણ છે.
ચાર ચાર, એક એરિયામાં ચાર આવ્યા.
હા, ચાર આવ્યા, ચાર ઓશિકા આવ્યા. લે, આ તો બધાયને એક એક ઓશિકા આવી ગયા.
પોચા પોચા હુઈ જા.
લે, માથું રાખીને સુઈ જવાનું.
હું કહું બાચકો હોય કે હું હોય વજન હોય કે હું ત્યાં પ્રિયલ ને નથી લઈ ગયા, રમતી હતી ને સામે જો કે હું લઈ આવી.
એમાં જો જો આમ રાખી, અહીં માથું રાખી જા, અહીં માથું રાખીને સુઈ જા.
લહરે કોથરી કાઢ નાખી એટલે ન લહરે. અંદર મૂકી જા, માથું રાખીને હુઈ જા.
હા, એમ સુઈ જા, સુઈ જા.
હા એમ બસ લે.
હા બસ, જો અસલ છે ને, કેવું છે?
હા લે, હુઈ ગઈ. હવે એની બાજુ ઢીંગી હુઈ જાય. હાલો હાલો, બે હુઈ ગઈ.
અસલ કરી દે આમ, આમ કરી દે આમ.
આખું તો બંધ કર. જો એ ખોલી, એક ખોલ, ખોલ નહીં, બંધ કર, બંધ, નહીં તો ડોરા કાઢે.
વાહ,
ડોરા નથી કાઢે તો એની બાજુમાં છૂટી જો.
પ્રિયલ તો ઢીંગી નહીં સુવડાવી દીધી લે ઓશિકા માથે.
એ ઢીંગી હવારની મુકતી નથી, હિંચકે લઈ ગઈ ને વાં લઈ ગઈ ને વાં લઈને બે ફેર ડેલે જોવા ગઈ.
એ વાઈટ છે ને તે
હાલો તો જો ચાર ઓશિકા આવી ગયા, સફેદ કલર ના હે, એટલે માં કહે કે એમાં કવર ચડાવવા જો હે કે
ખબર ચડાવ. આપડે ઓળો હેકી લીધો.
પીયું કવર ચડાવવા ને એમાં કવર હવે માં સીવે તો થાય એના.
સવાર તો હું ટીવી થાય ને કર્યા થઈ દીવેલા એમાં થાય તો પણ જીત ના પાડે, એ નહીં ચડાવવા દે. એક કોઈ નહીં ચડાવતા, એને હાવ કોરા કોરા જોઈએ, હાવ
આ અસલ હે, ખોલ તો દક્ષા અંદર
ફોરું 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 કવર ચડાવવું જોઈએ.
ઓલું આ ઓલું આપણે માથું રાખીએ ને તોય માથું તપે નહીં એવું રૂ અંદર રહી છે હોય.
હાવ કોરા હોય.
હાવ પોચું હે લીગલા.
હમ આમ દબાવીએ ને તો પાછું તરત
હમ રસ પાછું ફૂલાઈ જાય ને હાવ પોચું ને હાવ ફોરું ફોરું.
હમ ફૂલી જાય.
હું માંથી ઉપાડી નહીં એમ કહું સેતા હાવ કઈક ફોરું ફોરું.
અમુક ના કવલા અંદર અલગ રીતના રૂ ભરેલા હોય ને તો વજન વાળા હોય ને આપણે થોડીક વાર માથું રાખીએ ને તો તપી જાય આપણું માથું.
એ વજન વાળા હોય. હમ ચા બહુ મોટાય નથી ને બહુ નાનાય નથી ને માપનું હે અસલમાં. ચારે ચાર થઈ ગયા હવે. અંદર મૂકી દઈએ, નકર મેલા.
હમ પાછું કોથળીમાં પોરવી દે એટલે કવર મેલું ન થાય.
હા, સફેદ છે ને મેલા તો હતી તો આના માપના પછી થઈ રહે ને, નકર પછી હીવવા જો આમાં તો કઈ વાર તો ન લાગે, આપડે હંચોઈ હતી હીવી દે. હું મેં જો રીંગણા હેકી લીધા, ફોલી લીધા ને ડુંગળી નથી તે ડુંગળી તમે લઈ આવ્યા ને ફોલી નાખું, સુધારી નાખું ને પછી ઓરો વઘારે ને રોટલા જો થાય છે, પછી બપોરા કરવા બેસી જઈએ.
ચા રોટલો ઘડવા લાગે.
હે, આમ કરવાનું છે, કેમ કરવાનું છે? એમાં આપું, હાલ આપી દઉં. રોટલા ઘડવા તારે? હે, આને રોટલા ઘડવા આવી લે, કેવડા કરી, આવડા મોટા કરી લે, હાલે કઈ
તેથી રોટલી તો અસલ બનાવી હતી, હવે રોટલો કેવો બનાવે પીયો
હાલે લે, હાલે ઘડવા માંડ જોઈએ,
લઈ લે.
ઘડવા માંડ જોઈએ. કેમ ઘડાય?
કેમ કરવાનો રોટલો, કેમ કરવાનો એ કહી દે.
કઈ પેલા કઈ આમ આઈ ઊભી ને આમ કઈ, આઈ ઊભી ને પછી અહીં શેકવો.
ઘડી દે રોટલો. હા, દાદી ઘડે ને એમ કરવાનો. વાહ રે વાહ. પછી આપણે શેકીને મીરાને દઈ આવીશું, બરોબર ને?
તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલી ને જાજા જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ને જો હું બનાવું છું રોટલા, તો હવે રોટલા બની ગયા છે. હવે આ છેલ્લો રોટલો ગળવો છે ને દક્ષાઈ ઓરા હેકી રાખ્યા, પણ અમે મેં વઘાર્યા નથી. મેં કીધું કે પેલા રોટલા ઘર લઉં ને પછી ઓરો વઘારું. કારણ કે મોડું થયું છે જમવાનું, એટલે બપોરા કરવા પછી બેસી જઈએ આપણે. ઓરો વઘારી લઉં તો આ છેલ્લો રોટલો છે કરી લઉં. છાસાઈ બની ગઈ છે ને બધા ઓરાના રોટલા ખાવા આવી ગયો.
બની જાઉં.
ઉઠી ગયું, ઉઠી ગયું. આવે હો, નીચે જોઈને આવે, એ નીચે જોઈને આવે,
એ લે, આ કોણ છે?
આવે શું નીચે જોઈને.
આ કોણ છે?
હજી નીંદરમાં હે.
કોણ આવ્યું?
નીંદરમાં છે હજી,
કોણ આવ્યું?
હજી નીંદરમાં છે. એટલે આ કોણ છે? આ કોણ આવ્યું? મારા ખોરામાં કોણ આવ્યું?
શિવાઈ,
ઈ કે હજી કઈ દેખાતું નથી આમાં મને.
શિવાઈ
દેખાતું નથી હજી તો બિસાડીને.
આખું હરખી હોય તો મને ખોલવા તો દ્યો.
ઘેરી નીંદરમાં હતી ને ઉઠાડી.
હા, એ કે મારી બેન જો એમ કે, એ અહીં અહીં એમ કે મારી બેન
હા,
એ હોય છે, હોય છે.
હવે હવે
શિવને જોઈને એટલે હવા માંડે, ન કઈ ઉઠે ને એટલે એને કાચે નીંદરમાં ઉઠાડી હોય ને તો રડવા માંડે.
આવી. કોણ છે? શિવું છે?
હું હું થાય એનું.
આ શિવું છે?
પીયુ શિવ એને હેપી બર્થડે
હે, કેની બેન છે? કેની બેન છે?
વયો ગયો હવે થોડો હોય.
Happy birthday.
Thank you કે કે thank you.
વયો ગયો
ઈ કે thank you પછી કહી દે.
હવે થોડું કેવાનું હોય. વયો ગયો તેથી કહી દીધું, ફોનમાં કહી દીધું ને.
પછી આપણે આ શિવ હે ને હમણાં એમ કહેતી હતી રિક્ષામાં એ કે આપણે પીયુ હાટું ચોકલેટ લેવી નથી, એમ કહેતી કે દુકાન બંધ હતી.
એ હજી તો નીંદરમાં આવે.
લે,
પછી હું આપણે પછી જાહું, પીયુ ઉઠે ને,
હજી તો બગા હા આવે,
હા,
પીયુ ઉઠી જાય ને પછી દુકાને જાવું.
હજી તો નીંદર આવે હજી.
હજી નીંદરમાં છે.
હા, એક આને આને અમારે નીંદર આવે ને આને અમારે નીંદર નથી આવતી.
ન થાવતી
એને મામાનું ઘર કહી ને એટલે નીંદર ન આવે.
ના ના, એ અઠવાડિયાથી નથી હોતી બપોરે બપોરે
જીતને જા કરી આવી, જા જીતનું કામ કરી આવી.
કઈક કઈક હુઈ જાય ને કઈક કઈક.
Thank you Shivu, happy birthday.
જીત ને ક્યાં બર્થડે તો?
ભલે ને તોય કરવા તો જઈએ ને.
તને હેપી બર્થડે.
હા, નકર જીતના બર્થડે માં તો આપણે હતી હોય.
તો તે તો thank you ન કીધું.
જીતના બર્થડે માં તો
અહીંયા
કોણ આવ્યું પ્રિય?
બકુ છે બકુ કોકલું
કોણ છે?
અમારે શિવ આવી ગયો એટલે હવે બે ના ખેલ ચાલુ
એને એને બપોરે કીધું ને
એ મામાને આ
કરવાના છે કા.
દાદી એ કે શિવું ને ફૈયાન આવશે, તેને ચોકલેટ યાદ આવી કે ચોકલેટ કીટ કીટ લઈ આવો.
ખોરામાં, આ મામાના આના ખોરામાં, ક્યાં જીતના ખોરામાં.
આજ છે ને દુકાન હજી મોડી, અમે વેલા છે, દુકાન પાંચ વાગ્યા પછી ખુલે.
દુકાન બંધ હતી દીકુ. હા, આજે થોડાક વેલા આવી ગયા.
ઈ અમે ભાઈ કે પછી આવીશું પાછા, ઈ કે મેં તો કીધું કે દુકાન બાજુ મારી ગયો
બધી યાદ છે.
દુકાન બંધ હતી દીકુ, પછી જાજો હો લેવા.
હમણાં આપણે મોડેથી જઈએ હો.
એ આપણે જવું છે પછી ઓલું લેવા
મારે જો જે દાઢી બાઢી કરવાની છે બાકી.
એ સવારની આજ ગઈ નથી ને દાદી
પપ્પાની દાઢી થઈ ગઈ ને મોટી.
હું લઈ જઈશ.
ભેરી, નકર બકા લેવા જાવું છે.
આપણે જાવ
સવાર દાદી દેખાણા નતા, દાદી દાદી દાદી
પીયો પીયો મને આંખમાં જોઈ
ઓલું
દાદી ક્યાં દાદી, હજી નીંદર આવ.
દેતા શું થયું? અહીં જોતો આંખ જો મારી કાલની લાલ લાલ થઈ ગઈ, એટલે હું પ્રિયલને કહું કે શું થયું જોઈ દે તો.
જોઈ દે જો પપ્પાને શું થયું, જો જો લાલ લાલ થઈ ગયું.
જો શું થયું, લાલ લાલ થઈ ગઈ ને,
ફૂંક માર દે,
ભાવ
ફૂંક માર દે મને.
ફૂંક માર દે તો.
તડકો તડકો થાય મસ્ત.
હોય કે કંઈક ઇન્સ્પેક્શન હોય ને તો ઇન્સ્પેક્શન ના જો ટીપા છે ને એ અસલ
એ આપણે લેવું
ટીપા પડ્યા ને એ સાંજે હુવાટણ નાખવા પવનમાં જઈએ ને એટલે આંખમાંથી પાણી પડ્યા રાખે.
એ મને નતું, મને ડોક્ટરે કીધું હતું કે આ કણું પડ્યું ને તમને લાગીને કાંકરી નીકળી ગઈ છે,
હમ કઈ પડ્યું હોય તો એ નક્કી ન હોય. પ્રિયા લાલ આય શિવન વાલા વાલા કર લે હાલ.
એમાં લાઈટો નથી કે
એ લાલ ને
પેલા
તમારી નહોતી.
ખટકતી.
પેલા જો દાઢી કરી લઉં.
એમ ખોટ્યું કેવું હતું?
પછી નાવા જઈએ, પછી હું ને પિયુ ને શિવ ને બધા દુકાને જઈએ, બરોબર?
હમ
જવું ને ચોકલેટ લેવા?
જો જો જો, એનું દુકાન
તો તા ડોકું
કેવડી ચોકલેટ
જવું તો હા પાડે,
આમાં આમાં માલશે.
લેવી?
દુકાન જવું તો હા પાડે.
અમે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હું ને હવે મારે સીધ જવાનું છે. શિવું દુકાને જવું,
લાગી જાય ઉપર, જોઈ લો.
જોઈ લ્યો બે. ને અમે જઈએ ત્યાં રિક્ષા લઈને. હવે જીત ભેગો. શું લેવાનું છે આપણે?
જાવું ને? શું કરવા જવાનું છે શિવ?
શું લેવાનું છે
શું ખાવું શિવ? શું લેવા જવાનું છે આપણે?
કે દુકાને જઈને ખબર પડે, દુકાને જઈને ખબર પડે નહીં.
બસ બેહી જાઓ.
હાલો પીયું પીયું તો શિવુને વાલા વાલા કર્યું. કર લે કર લે કર લે શિવું, તું કર લે, તું કર લે એને.
જો આવી પાસે કર લે. જો જો
એ કર્યું, વાહ. હવે પીયું કરશે એમાં.
લે,
જો ભાઈ ભાઈ મજા આવી ગઈ કે જાવું ને હવે આપણે હંગ કરવો ને. હા જો મમ્મી દહીણું કરી લઈને પછી જઈએ હો. દહીણું લઈ જાવું ને, ઓલા દહીણા વાળા ભાઈ પાસે જાવું ને, ઘંટી વાળા ભાઈ પાસે. તું એને આમ કહીને thank you એમ કહીને. હા દુકાને જાવું.
ત્યાંથી દુકાન આપણે પેલા દહીણું મૂકવા લાવ જવાનું હે ને.
હા પછી આપણે રોટલા ખાવા જો હે ને, એકલો ભાગ ખાઈને આવશે. રોટલા ખાવા જો હે ને, તો પછી તો દહીણું તો લેવું પડે ને. જો મમ્મી કરી દે પછી આપણે લઈને જઈએ હો. નહીં તો ઉતાર નાખ ને, આ રિક્ષા છે એમાં ઉતારીને મૂકી દે.
ક્યાં પહેરે? પહેરા જ નથી.
પહેર્યા જ નથી તો પહેરવા તો હું નાસ્તો તો લઈને આવતા રહ્યા. અહીં સાફાઈ થઈ ગયો નાસ્તો. ઓલી ટમેટા વાળી વેફર ખાય, આ ઓલા સ્કૂપી ટોસ આવે બાલાજીના ઈ ખાય. બે જણીઓ બે જણીઓ મોબાઈલમાં ડાગલા જોવે ને નાસ્તો ખાલી થઈ ગયો એવા હાટું. મને કઈ ખબર ના, હું આવ્યો ને તો લઈને તો પછી યાદ આવ્યું અહીંયા આવીને તો મગાવ્યો તો બાજરાનો લોટ ને લઈને આવ્યો ચણાનો લોટ. તો વળી પાછો એવો ને એવો ગયો બદલાવવા. હું કાલે
ધાયણો તો મૂકી એવા દરી નથી.
દહીણું એ કેતો હતો કે આઠ વાગે લઈ જાજે, ફોન કરજે એ કે.
આઠ વાગે જાય હવે.
તો જોઈએ લેવા જાવો હોય તો જાય.
આઠ વાગે તો જમવા બેહવું હોય, હમણાં વેલો અંધારો થઈ જાય.
હમ બાકી અટાણે જો રસોઈ તો ચાલુ છે અહીં.
હમ જે બનાવી માં એ તાંતરિયા ભાજી.
આજ તો તાંજરિયાની ભાજી બનાવી અટાણે. બપોરનો ઓરો પડ્યો છે, તાંજરિયાની ભાજી, બે ત્રણ રોટલા કરવા. ના સીવું કે ખીચડી મૂકવા રાખી, ખીચડી મૂકો.
તો ભાજી ને ઓરો હારે રોટલો જ હાલે, રોટલી ન હાલે તે પછી લોટ મંગાવ.
હા, ભાજીમાં રોટલો હાલીએ અને ઓરામાં રોટલો હાલીએ.
હા, એટલે લોટ મંગા
રોટલા બોટલા છે નહીં, રોટલી કે કઈ અટાણે રોટલા ઘડવાના જ છે.
એટલે રોટલી ન હાલે પછી લોટ લેવો પડ્યો.
આજે અટાણે ભાજી ખાઈ લે ને, કાલ તો આપણે આમ પ્રસંગમાં જવાનું છે ને હગાઈમાં,
હમ હા, કાલે પ્રસંગમાં જવાનું હે.
હા
એટલે કાલ અહીંયા લાડવા ખાઈ આવીએ. ને હગાઈ આપણે કેની છે?
હમ
આપણે એકવાર
કાલે કે હું કાલે સરપ્રાઈઝ.
હા, સરપ્રાઈઝ રાખો, સરપ્રાઈઝ.
એમ કેવું, હા તો કાલ કે હું હાલો ને.
કાલના વિડીયોમાં પાછા જોઈ લેજો તમે કેની હગાઈમાં જવાનું છે.
હા, આમ તો એ લગભગ આપણે ચાલુ કરીએ ત્યારે કેતા જ હોય,
હમ
તો એકવાર આપણે એ પ્રસંગમાં જઈ આવ્યા, એટલે તમને યાદ આવે તો કેજો.
ઘણા જોયો હે વિડીયો, ઈ કોક કે કોકને ખબર પડી જાહે.
હમ હગાઈમાં જવાનું છે,
હમ
એકવાર આપણે જઈ આવ્યા,
હમ હમ
એના જ પરિવારમાં પાછો છે સગાઈ,
હમ આ બે
એટલે હવે એ હગાઈનો વિડીયો તો એમ વાતો કરીએ એના કરતા જે જાહું તો અહીંયા દેખાડીએ તમને મજા આવે ને.
જોઈને જોઈને આનંદ કરી લેજો. આ બે હવે જવાબ દે એમ છે નહીં.
હમ તો મારે આંખમાં સાંજે દક્ષ ટીપા નાખી દેજે, નકર કાલ પછી વિડીયો ઉતારવામાં મારે હુરિયો થાય.
એમાં એમાંય લાલ આવશે તમારી એ વિડીયામાં ન્યાય ઉતાર.
હા, એક આંખ મારે હાવ એકદમ લાલ લાલ થઈ ગઈ, એક સફેદ સફેદ.
બપોરે બોલ્યા ને હું પછી ના એને હોડાવે.
મારું ખાતું એવું હોય, યાદ આવે તો અહીંયા આવે.
હાલો હવે બાય બાય કરવું ને.
હાલો હવે આપણે વિડીયોને એન્ડ કરીએ. વાહ, મળશું પાછા કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
બાજી વાર આઈ પાડે ને.